નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.
હું ભુવાજી અને તું પાવડે. આ છે આપણો નવો ધંધો.
હા હા.
એટલે આમાં શું કરવાનું કહું, તારા ફોનમાં બ્લુટૂથ ભરાયેલું છે ને, અને આમાં કનેક્ટ છે, એટલે બહાર જે જોડાવા આવે ને એ તારે ઉકલેવાનું એમના મનમાં કે હું દુઃખ છે એ બધું તારે ઉકલે વાતો કરવામાં ફસાઈને બધું જાણી લેવાનું. એટલે તું તારામાં વાત કરે ને મારમાં સંભળાઈ જાય, હું અંદર બેસી ગયો. એટલે પછી તારી ક્યારે હાલો હવે ભુવાજી કે ભક્તિથી બહાર આવ્યા, હાલો જોવડાવવા. એટલે અંદર આવે ને એટલે હું એમને દુઃખ કહી દઉં બધું, બરોબર? અને આપણે ભુવા છીએ ખોટા, પણ આ હું પૈસો કમાવાની ટ્રીક, જો હું પૈસો કમાવું, આ આપણો નવો ધંધો. પેલો ચોરીને તો યાર માર ખાવી પડતી હતી, શું કેવું?
સાચી વાત.
વચ્ચે ભાડે નહીં ઢાઈ લઈને પેલા ગળદો ચોળા પાટા ચોળા. અમને ચોણામાં ચીવી કાઢી ખબર માર
જમણી કાઢી.
તો યાર માર કાઢી એટલે એ માં જો આપણી
આ જો કે હવે ઓકે હું જો હજી.
એક કામ કર ના, પેલા દર્શન કરી લઈએ આપણે.
હા હા
પલ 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 એ આડી તન પલ પલ યાદ અમે કરીએ, વાતન ખબર છે નહીં.
આ તો કમાવાની ટ્રીક છે ને, તારું છોરા તારું છોકરા છીએ ભાઈ, છોરા છોરું છોરી જે હોય હે તારા છોકરા છીએ, અમુક કોઈ કરતી નહીં. આ તો કમાવાની ટ્રીક અમારે નકલી ભુવાજી બને.
હા
એક કામ કરો, તમે બહાર બેસી જાઓ, કોક જોડાવા આવતું કરજો. અને આ કોક આવે ને તો કે ભુવાજી કે ભક્તિ લીન છે અંદર હો, બા હું અંદર બેસે.
હા. એ હા.
લે, એ તો ડોલા તો હમણાં ભુવાજી કે કે હમણાં દારૂ પીને આવ્યો છું. જબરું દુઃખ આવ્યું છે અને એક બાજુ ગાલે હોતા ને બૈરા ચોલ ચોળી છે ને. ભુવાજી જોડે જા દે પેલા. તો લે ભુવાજી,
અંદર તપસ્યા કરો.
એવું કોમ હતું?
બેહો, હમણાં આવશે બા.
એવું
તમને શું દુઃખ પડ્યું?
અમારે યાર દુઃખ છે જબર.
જો જબ્બર.
તમને હમણાં કહીશ ને તમે હેઠા પડશો, એવું દુઃખ છે.
તો કહો તો ખરા, અમને ખબર પડે ને થોડું.
તમે કીધા જેવું નહીં યાર, ભુવાજીને જ વાત કરવી પડશે મારે.
એ કહો તો ખબર મને થોડી પડે ને યાર.
એટલે આ ઓમાં કેવું છે ખબર હે?
હમ
મારે યાર એક છે ધંધો, ધંધામાં કોઈ હેરતું નહીં અને બૈરું જબ્બર વેમ કરે.
હમ હમ હમ.
આ તો ગાલે હોજે બોજા કરી નાખ્યા છે. જબ્બર મારા યાર બૈરું, એવું મારા ને બૈરું મન તો.
દેખાય. પાડોશી કોઈ હોય હેરાન નહીં કરતા ને તમે?
ના ના, કોઈ પાડોશીને હેરાન કરતે નહીં, વગર કોકનું વેમ કરે.
હા તો પાડોશી હેરાન કરતા તોય મારે લાત ખો તમે.
વાત સાચી તમારી, પણ કેટલી વાર થાય ભુવાજીને હવે?
2 મિનિટ 2 મિનિટ.
એવું ને પછી હમણાં બૈરું પાહું એમ કરશે.
બે થાપો ખાઈ લેજો.
આ દરરોજ થાપો ખાઈ ખાઈને તો કંટાળ્યો હું.
હાલ 2 મિનિટ 2 મિનિટ. ભુવાજી આવતા રહેશે.
આ દુઃખ છે એમ? રવિ અંદર મોકલે હટે મને.
ભુવાજીની તપસ્યા પૂરી થઈ ગઈ. હાલ ઓહો
એવું લ્યો.
ઓહો બે એટલે ભુવાજી
આવો પાવડે બે વાર. ભાઈ તમારું નામ છે રજાકભાઈ, સાચું ખોટું?
હોવા. સાચું સાચું.
કોમ તમારું ખોરસમ,
હોવા.
પછી બૈરાનું દુઃખ છે ઘેર, સાચું ખોટું?
જબ્બર દુઃખ છે યાર. સાચું સાચું.
અને ધંધામાં થોડું મંદુ ચાલે સારું.
હોવા. માં પગે લાગુ.
ઉકલાવે યાર માતા બધું, આ માતા ઉકલાવે. એટલે તમને વધારે તો નહીં, 10 દાડાની તમને બાધા આલું છું. કેટલા?
10 દાડાની.
10 દાડાની. 5 ના 8 13 થઈ, 5 ના 5 10.
તેર તેર તેર.
એટલે 13 નહીં 10 ફૂટો. 10 દાડાની તમે બાધા. અલે આ એ ભુવાન ઉકલા પેલા ગોટેડે વાળી હે. વેણ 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 બરોબર. વેણ આવી ગયો છે. દુઃખ મેં પકડી પાડ્યું છે.
હા.
દુઃખ તમારો શું છે એ મને ખબર પડી ગઈ, બરોબર?
એવું
હવે તમને અત્યારે મારે કેવું નહીં દુઃખ.
એવું.
10 દાડા છે તમને બાધા આલી છે તો 10 દાડા તમારે ફેર પડી જાય તો આવજો આ મંદિરે, બરોબર?
હમ. હા. સારું હાલો. સારું નીકળું તા.
લે હાલો, જય મા. લે હા, જય.
સારું નીકળું હો.
હા, જબર ઉલ્લુ બનાય શું ભુવા પાણી જેવું કરું હું? કમ્પ્લેટ નહીં યાર, કમ્પ્લેટ જ હોય, આપણે કોઈ ભૂલ જ ના આવે. વગાડી નાખેતી વાત. ખમા ખમા.
હવે 10 દાડાની બાધા આલી છે, હવે જવું પડશે. હવે 10 દાડા ચીડ આવું. ભુવાજીએ કીધું એ કરવું પડશે હવે. ત્યાં પતલું તો રાખવા દે. 10 દાડા ચીડ તો આવ્યો, કશું ફેર પડ્યો નહીં ધંધામાં. ભુવાજી જોડે જવા દે.
પાછો આવ્યો. આવો બે.
ફેર પડે નહીં?
ધંધામાં બૈરામાં કશું ફેર પડ્યો નહીં યાર.
ફેર અમે ના પડે યાર.
ચમ?
ચમ કે તમારું દુઃખ છે ને બહુ વખમ દુઃખ છે.
એવું?
દુઃખ તમારું બહુ વખમ છે.
આ શું આપણે?
આ કોઈ નહીં, અલાર્મ મૂકી તું.
એવું?
રમેણમાં જવાનું તું એટલે અલાર્મ મૂકી તું.
ઓવા ઓવા.
દુઃખ તમારા વખમ છે યાર,
એટલે ચેવું આમ?
મટ્યું મટે એમ નહીં.
એવું?
હવે એ હવે મારા કોઠા માતા આવે તાણ ઉકલે દુખીને.
હમ. કોક કરો ને આવવાનું કોક.
પકડ પાવડે
લોકોએ કર્યું એવું કરવાનું નથી માં, લોકોએ કર્યું એવું કરવાનું નથી. તારે મારે જુવાર ઝોપડી લેવાનું નથી.
કમા ભાઈ, તમારો ભાઈ શક નહીં કહું,
હોવા.
તમારો ભાઈ શક નહીં.
હોવા સર.
નોમ છે એનું દહો
હોવા.
અને શરદી થઈ છે. અને ભાઈ ખબર, તમે 10 મહિના પહેલા ભાગવા પૂડા વાયા હતા કે નતા વાયા?
હોવા વાયા તા.
અને એ પૂડામાં ભાઈ તમે ગાપચી મારી ગયા છો
હોવા મારી તીન ગાપતી નહીં.
અને એનો હમો ભાગ આલ્યો. એ ભગત છે મારી ઝોપડીનો યાર.
એવું?
તમારો ભાઈ મોને છે મને, અને હું મારા ભગતોને કોઈ દાડ દુખી થવા દઉં નહીં.
નહીં.
એ કગડે તો મારા માટે આવી કે માં મારા ભાઈને આવું કરજે, મને આ દુઃખ આલ્યું છે, મને ભાગ આલ્યો નહીં.
હમ.
એટલે તમારા બીજું કોઈ નહીં, હું કહું આ ઝોપડી કે છે કે પૂળાનો જે ભાગ થતો હોય એને આપી દેજો.
હા. હમ. આપી દઈશ.
પૂળાનો જે ભાગ થતો હોય એને આપી દેજો.
આપી દઈશ.
અને ફૂલનું નારિયેળ ઝોપડીમાં મૂકી દેજો મારે, બરોબર?
મૂકી દઈશ. બરાબર.
અને જો 10 દાડા તમારા ધંધાની ઉપર શેર ના ઉડાડું અને ગામમાં નામ ના રાખું તો હું ઝોપડીને વગાડું.
પલ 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 એ માડી તન પલ પલ યાદ અમે કરીએ.
બરોબર?
બરાબર.
કીધું એટલું કરજો ભાઈ.
કરી દઈશ.
જગતમાં નામ રાખીશ ભાઈ તારું. ધર્મોળાની ઝોપડી છે. જમતમ જમતમ.
નહીં.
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 જય માં. માતાએ કીધું બધું યાદ છે ને?
હોવા.
યાદ છે ને? તમે વાપર્યું ને?
ઓવો.
તમે તો પાછું ડબલ કોડ આમ બ્લુટૂથ નું એટલે ભાઈ માતાએ કીધું નારિયેલનું બારિયેલનું એ કરી લેજો તમે,
હોવે હોવે કરી દઈશું.
બરોબર?
હારું હારું.
સારું તો અને બૈરાનું તમારે કેમનું કરવું?
બૈરાનું કોક કરી આલો કે જબ્બર એમ કરા.
બૈરાનું તો તમે ઘરે આવો હું તો કોક થાય.
એ અત્યારે આવતો થેલો લેવડો તા.
એટલે હાલો તમારે નહીં આવું?
ના ના.
તમે આપણે પેલી ગાડી બાડીનું કોક ગેસ બેસ પૂરાને તૈયાર રાખો, આપણે રાતે જવાનું રમેણમાં હો.
એ હા.
લે હાલો, જય મારી માં ચોપડી.
હારું હારું.
લે હાલો. તમે કેમ તમારા ભાઈને આવું કર્યું યાર?
મારી યાર એ ભૂલ થઈ ગઈ કોણ, હવે એવું નહીં કરીએ.
એટલે ના કરાય યાર, એ ભૂલ નહીં થાય તમારી યાર.
એ ખબર.
એવું
શું કેવું?
સાચી વાત હે.
ભૂલ ભાઈ અત્યારે મોણાની એવી ભૂલ ના કરાય, બધા પોકાય, માતા ના પોકાય. શું કેવું યાર?
વાત સાચી છે.
સાચી વાત.
સારું હેડો તને હું આવું ચેડે, આ દરવાજો ને વાંકીને આવું.
હા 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 હેલો
જો તમે કટલું ખોલીને જો, દરવાજો ને વાંકીને આવો.
તો આવો જલ્દી.
પૈસા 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 એ અપના વાળા હું કહું એમ લગાડો. अपना सपना मनी मनी हम तो हो गए टमी टमी। હેલો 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 મોટા હેલો હેલો ફટાફટ ઉભા રહો.
ઓલે હેલો
તું ગાડી ગેસ પુરાઈ દે હો.
લેડો. એ આઈ ગયું આપણું ઘર.
તમારું કરશે સારું.
ઓવે હું આવું અંદરથી, તમે ઓય ભરો હો.
બોલો. હા જતા અંદર જઈ હોય બહાર ઉભો રાખે લાગે કોઈક પૂજા બૂજા કરશે, ફૂલ બૂલ નાખશે ઉપર, આરતી બારતી કરશે.
અલી ડોશી વાપરા, આ આપણા ભુવાજી આયા છે, તપ તપ કરતી નહીં. મને ખબર હતું ગજિયાળી છે. અને ચાબા મેં ફટાફટ યાર ભુવાજી આયા.
ભૂ જો તારું તેલ પીવા આમ જાત ન કર્યું હા ડી મને સુનતી હટ.
અલી હું હલી પણ
આ દૂધ લેવા પૈસા નહીં લે હેડે ભૂમ ભૂમ.
જોકો આનો કજિયો બાપ
જા હતી જા ભૂંડરા.
જાઉં છું પણ મને જબરું કર્યું. હવે ભુવાજી ક્યાં મોટે હું ચા પાવું હવે. યાર જબરું કરી જવા દે અહીંયા જોડે હેડ.
આવ.
એટલે આ ભુવાજી આ બધી તો જબર એમ કરે છે.
હા
હા વેણી ચોળી મન તો એક
ચમ એ તો મેં બધું વાપરી દેખાણું.
એવું
હવે અમને યાર કોઈ માતા ના રોકી, કાંઈ વસ્તુ જેવું છે યાર, બધામાં પોકાય, બહેરાન ના પહોંચાય યાર, એવું હોય.
એવું
સમજે વાતમાં?
તો હું કરું, છૂટું હાલ દઉં?
છૂટું બૂટું કોઈ નહીં યાર, મારે ઘેર આવું જ છે. હું હાવેંડી ખાઈ ખાઈને ભૂવા પાણી કરવા જવું, મારે ઘેર આવું જ છે.
એવું
ચા પીવો હોય તો અમે રાડ્યો, ઓમ કરવું હોય તો અમે રાડ્યો.
એવું
હા બૈરાન વસ્તુ જેવું છે યાર, આવું જ થાય, કજિયાત થાય ઘડી ઘડી.
તો આનું કોઈ ના થાય દવા?
કશું દવા ના થાય, કોઈ માતા કશું કોઈ ભૂવો કોઈ કરી ના કે તમે મોટા ગમે તો જો ને તો એક ભૂવો હોય કોઈ કરી ના શકે.
એવું હા લે હેડો તાણ હવે જઈએ આપણે.
સમજ્યા વાતમાં? હારું હેડો. તમારે બહાર આવતું?
ના હવે ડોશી શું કે બહાર જઈએ પાર રખવા કઈ છે.
હા તો રો યાર, ખોટી બીજી હાવેંડી ખાઓ, ઘેર રહો તમે.
ઓહો સારું હેડો.
હા હું જાઉં. હા જય માતા મળે.
ભુવાજીને ચા પાયો બાયો કશું નહીં, એમને નીકળેલા ડોશી જબ્બર વેમ કરે હે. ઓને કોક કરવું પડશે અમારે, છૂટું ચાલ દેવું.